નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક 318 પાલનપુર ગામ ખાતે બાળકોના વાલીઓ માટે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ માતાજીના ગરબા નિમિત્તે શાળા ક્રમાંક 318માં વિદ્યાર્થીઓ અને વાલીઓ, શિક્ષકો માટે ગરબાનું આયોજન કરાયું. અભ્યાસ કરતા 600 બાળકો, 250 જેટલા વાલીઓ, 30 શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ સારા મજાના કાર્યક્રમમાં શાળાના ઉપપ્રશિક્ષક શ્રી મિત્તલબેન દ્વારા બાળકો, વાલીઓ અને શિક્ષકોને બેસ્ટ એક્શન અને બેસ્ટ ડ્રેસિંગના ઇનામો પણ અપાયા. સાંપ્રત સમયની માંગને ધ્યાને રાખી દીકરીઓની સુરક્ષા, સલામતી માટે શાળા દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચ યુનિટમાં ફરજ બજાવતા વૈશાલીબેન દેવરે, સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, Gtv Gujarati ન્યૂઝના ડાયરેક્ટર દીપભાઈ મહેતા, સહ ડિરેક્ટર ભાવનાબેન મહેતા તથા પાલ પોલીસ મથકની શી ટીમને શાળામાં ગરબા રમવા આમંત્રિત કરાયા હતા, જેમાં શી ટીમના સભ્યો હાજર રહી વાલીઓ અને બાળકો સાથે ગરબા પણ રમ્યા હતા અને માર્ગદર્શન પણ આપ્યું હતું. શાળાની છેલ્લા 5 વર્ષની પરંપરા મુજબ આજે શાળાના અગ્રણી દાતા સ્વર્ગવાસી મહેશભાઈ પટેલ દ્વારા શરૂ કરાયેલા તમામ બાળકોને મીઠાઈ આપવાની પરંપરાને પરિવાર અને અન્ય દાતાઓ દ્વારા આગળ વધારતા શાળાના 630 જેટલા બાળકોને મોહનથાળ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ શાળાના તમામ બાળકોને આ મીઠાઈ આપવા માટે 160 કિલો શુદ્ધ ઘીનો મોહનથાળ, 160 કિલો ફરસાણ વિતરિત કરાયું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના ઉપશિક્ષક શ્રી અશોકભાઈ અને શ્રી અવનીબેન દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ નિર્ણાયક તરીકે શ્રી મૃણાલીબેન, શ્રી અનસુયાબેન અને રિયાબેને સેવા આપી. આમ આજના નવરાત્રીના નવલા દિવસોની ઉજવણી શાળા પરિવાર દ્વારા ભવ્ય રીતે કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ વિજય જાદરુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક 318માં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
વિજયભાઈ, આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
નવરાત્રિ નિમિત્તે આજે શાળાની અંદર ગરબાનું વાલીઓ અને બાળકો બધાને અમે ગરબાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને ગરબાની સાથે સાથે સાવચેતીના પગલાં રૂપે જે આપણી પોલીસ કમિશન દ્વારા જે સી ટીમ તૈયાર કરવામાં આવી છે અને બાળકોને જે સરસ રીતે ટૂંકમાં ગરબાની અંદર કઈ રીતે પોતાની સાવચેતીથી ગરબા રમવા એ રીતે માહિતી મળે છે, એના માટે અમે સી ટીમને પણ આમંત્રિત કરી હતી. તો સી ટીમના સભ્યો પણ આજે અહીંયા આવ્યા હતા અને અમારા બાળકોને સાવચેતીના પગલાં પણ જણાવ્યા અને સાથે ગરબે પણ રમ્યા. દર વર્ષે દિવાળી ઉપર અમે દાતાઓના સહકારથી અમારા તમામ બાળકોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરતા હોઈએ છીએ. તો આ વખતે પણ અમે દાતાઓના સહકારથી 160 કિલો મોહનથાળ અને 160 કિલો ફરસાણ બનાવડાવી અને અમારા 625 બાળકોમાં દરેક બાળકોને 250 250 ગ્રામ ફરસાણની મીઠાઈ અમે આજે દિવાળી નિમિત્તે આજે અપાવી છે. એટલે નવલા માતાજીના નોરતામાં અમે માતાજીની ગરબે રમીને આરાધના કરી અને બાળકોને સરસ મજાની પ્રસાદી પણ ધરાવી છે.
મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, સુરત.
પાલનપુર ગામ નગર પ્રાથમિક શાળા ક્રમાંક 318ના પ્રિન્સિપાલ વિજયભાઈ નાઓએ અમને અને પાલ સી ટીમને ઇન્વાઇટ કરેલા હતા અને નવરાત્રી દરમિયાન જે બાળકોને અને મહિલાઓને શું સાવચેતીના પગલાં લેવાના છે એના વિશે અમે ઇન્ફોર્મેશન આપી અને મારી સાથે જોડાયા છે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, મહિલા અભયમના 181ના હેલ્પલાઇન જે છે નંબર, એમના જાગૃતિબેન ગાયકવાડ નાઓ હાજર રહી બાળકો અને મહિલાઓને જ્યારે પણ કોઈ બનાવ બને છે તો ટોલ ફ્રી નંબર 112 જે કાયમના માટે ફ્રી છે, એની ટાઈમ અમને કોલ કરી શકે છે. સુરત શહેર પોલીસ હંમેશા પ્રજાની સાથે છે અને પ્રજાના માટે છે. આ કાર્યક્રમને એટલા માટે અમે મૂલ્ય આપીએ છીએ કે ખરેખર પ્રિન્સિપાલ જે સર છે એટલા બધા ઉત્સાહ છે અને વાલીઓ પણ એટલા બધા ઉત્સાહ છે કે અમે રાત્રિના સમયમાં તો દરેક શેરી અને હરેક જગ્યાએ અમે પેટ્રોલિંગ તો કરીએ જ છીએ, પણ એમણે કદાચ એવું થયું હશે કે અમારા સ્કૂલના અંદર પણ એક આ પ્રોગ્રામ છે અને જે નાના ભૂલકાઓ આટલા સરસ તૈયાર થઈને આવ્યા છે, તો આ માર્ગદર્શન જો બીજાને મળે છે તો અમારા બાળકોને પણ મળે અને તે પણ નાનપણમાં મળે તો આગળ જતા એ બાળકો આ સમજી એમણે આગળ ભવિષ્યમાં કઈ બનાવ નહીં બને એની તકેદારી એ લોકો રાખે.